તરફ સુરતના બારડોલીમાં ધમાકેદાર ધોધમાર વરસાદ વરસ્યો. બારડોલીના અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસાદ વરસતા અનેક જગ્યાએ નુકસાનીના દ્રશ્યો સર્જાયા. ભારે પવનના કારણે વૃક્ષો ધરાશયી થવાની પણ ઘટના ઘટી છે. જોરદાર પવનમાં લગ્ન મંડપ ઉડી ગયા. મંડપ ધરાશયી થતા મોટા પાયે નુકસાની સર્જાઈ હતી. કમોસમી વરસાદના કારણે પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. તો નુકસાનીના દ્રશ્યો સર્જાયા છે. ભારે પવનના કારણે અનેક જગ્યાએ વૃક્ષો ધરાશયી થયા છે, તો નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. સુરતના બારડોલીના આ દ્રશ્યો છે, જ્યાં ધોધમાર ધમાકેદાર વરસાદ જે રીતે નોંધાઈ રહ્યો છે દક્ષિણ ગુજરાતમાં, તો તેના આ દ્રશ્યો સામે આવ્યા છે. સુરતમાં ધોધમાર અનરાધાર કમોસમી વરસાદ વરસ્યો હતો, તો બારડોલીના અલગ અલગ વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો હતો. ભારે પવન સાથે વરસાદે વિનાશ વેર્યું છે. ભારે પવન સાથે વરસાદ વરસતા અનેક જગ્યાએ નુકસાનીના દ્રશ્યો સર્જાયા. ભારે પવનના કારણે વૃક્ષો ધરાશયી થવાની પણ ઘટના સામે આવી છે. જોરદાર પવનમાં લગ્ન મંડપ ઉડી ગયા હતા. તો સુરતમાં પણ વરસાદ લગ્નમાં વિલન બન્યાના દ્રશ્યો સામે આવ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા સંદીપ. સંદીપ, સુરતમાં ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે, નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. શું છે આગામી આગાહી અને હાલની સ્થિતિ શું છે?
જી ચોક્કસ. ખાસ વાત કરું તો સુરત જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે રોજની વાત કરું તો જે સુરત જિલ્લાનું બારડોલી તાલુકા મથક છે ત્યાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાસ બારડોલી તાલુકાના વાંકાનેર, આફવા, ઇસરોલી, બાબેન ટેન સહિતના જે ગામો છે તેમાં કમોસમી વરસાદ વહેલી સવારે વરસ્યો હતો. ધોધમાર વરસાદને પગલે વાવાઝોડા અને જે ઝાડો છે તેને તેઓ ધરાશયી થયા હતા. મહત્વનું છે કે ધોધમાર વરસાદ હતો અને બીજી તરફ વાવાઝોડું ફૂંકાયું, તેને લઈને જે લગ્ન પ્રસંગમાં જે મંડપો બાંધવામાં આવ્યા હતા તે પણ તૂટી ચૂક્યા હતા. તો બીજી તરફ જે બારડોલીમાં આવેલ જે આનંદ મેળામાં સ્ટોલ લગાવવામાં આવ્યા હતા તે સ્ટોલો પણ ધ્વસ્ત થઈ ગયા હતા. આ સાથે વરસાદ વરસતા જે કાપણી માટે જે ડાંગરો કાપીને મૂક્યા હતા તે પણ પલળી જતા તે ડાંગર પાકને પણ મોટું નુકસાન થવા પામ્યું છે. એટલે કે બિલકુલથી કમોસમી વરસાદ છે તે લોકો માટે હાલ મુસીબત બનીને આવ્યો હોય તે રીતે સામે આ દ્રશ્યો આવી રહ્યા છે. જી.
જી સંદીપ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો સુરતમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. પીપલોદ, વેસુ, ડુમસ રોડ વિસ્તારમાં વરસાદ વરસ્યો. શહેરના ઉમરા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. હજુ પણ વાદળછાયું વાતાવરણ યથાવત છે. તો વિઝિબિલિટી ઘટતા દિવસે અંધકારમય માહોલ સર્જાયો હતો. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તો હજુ પણ વાદળછાયું વાતાવરણ છે. દક્ષિણ ગુજરાતમાં જે રીતે ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, તો સુરતમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો.
અને નુકસાનીના દ્રશ્યો સર્જાયા હતા. તો પીપલે પીપલોદ, વેસુ, ડુમસ રોડ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો. શહેરના ઉમરા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદે નુકસાની વેરી હતી. તો હજુ પણ વાદળછાયું વાતાવરણ યથાવત છે. વિઝિબિલિટી ઘટતી ઘટી હતી, તો વિઝિબિલિટી ઘટતા દિવસે અંધકારમય માહોલ જોવા મળ્યો હતો. તો ભારે પવન સાથે ધોધમાર વરસાદ સુરતમાં નોંધાયો.